Welcome back. ત્રિનેત્રમાં આગળ વધી તો દેશ આઝાદ થયો, અંગ્રેજોની ગુલામીમાંથી મુક્તિ મળી, રાજાશાહી ખતમ થઈ, લોકશાહી દેશ બન્યો. પરંતુ આજે દેશની સરકાર રાજાશાહીથી પણ બત્તર વર્તન કરી રહી છે. આવું અમે નથી કહેતા, પરંતુ લોકો કહે છે. વાત અંબાજીની છે, જ્યાં રબારી સમાજ તંત્રના demolation ના વિરોધમાં રસ્તા પર ઉતરી આવ્યો છે અને સરકાર અને અધિકારીઓને માતાજી સદબુદ્ધિ આપે તેવું આવેદન આપ્યું છે.
જંગલભાઈ ફોરેસ્ટના અધિકારીઓને મૂળું બેરાને પણ કહું છું કે તમારા તંત્રને કહી દીજો, ઓકાત મારે માપ મારે આ રબારીઓને હેરાન કરવાનું બંધ કરો. કાયદાની રીતે પણ લડશું અને કાયદો જો અમને મદદ નહીં કરતો હોય, તમારા અધિકારીઓ કાયદા વિરુદ્ધમાં જો રબારીઓને હેરાન કરશે તો તમારી સામે હથિયારો ઉપાડતા, લાકડી ઉપાડતા સવાલ છે, એમાં પણ ક્યારેય ખચકાટ કરવાની નથી.
આને ધમકી સમજો તો ધમકી, માંગણી સમજો તો માંગણી અને વેદના સમજો તો વેદના છે. સરકારને ખુલ્લી ધમકી આપનાર વ્યક્તિનું નામ ઠાકરશી રબારી છે, જે રબારી સમાજના આગેવાન છે. અહીં મુદ્દો અંબાજીમાં થનારા demolation નો છે. સ્થાનિક તંત્રએ રબારીવાસના 89 ઘરોને ખાલી કરવા માટે નોટિસ આપી. ambaji ધામના વિકાસ માટે આ નોટિસ આપવામાં આવી છે, પરંતુ ઘરોની જમીન દબાણ કરાયેલી હોવાનું તંત્ર કહે. જ્યાં લોકો 100 વર્ષથી રહે છે એ હવે સરકારને ગેરકાયદે લાગે છે અને ગેરકાયદાના નામે હજારો લોકોને ઘર વિહોણા કરવાની તૈયારી થઈ રહી છે, જેના વિરોધમાં રબારી સમાજ રસ્તા પર ઉતરી આવ્યો છે અને તંત્રને માતાજી સદબુદ્ધિ આપે અને તેમના ઘર છીનવવામાં ન આવે તેવી પ્રાર્થના કરતું આવેદન આપ્યું છે.
અમને સરકાર ઉપર, આગેવાનો ઉપર વિશ્વાસ ઉઠી ગયો છે. હવે અમે રબારી સમાજ, બૈરા, છોકરા બધાએ ભેગા થઈને એક જ નક્કી કર્યું કે મા જગદંબા, જ્યારે તારી ગાયો અમે રબારી સમાજના છોકરાઓ ચારેલી છે. અમે રબારી સમાજ અંબાજીમાં આજકાલના નથી, અમારા પેઢીઓ વીતી ગઈ, છતાં બી આ લોકો જેસીબી આવી ગયા છીએ, અમારા સાપરા, અમારા ઘર વગર તોડવા માટે તૈયાર છીએ. છતાં કંટાળીને આજે અમે આપેશ્વર મંદિરે મા જગદંબાને એક પ્રાર્થના કરવા ગયા. મા જગદંબા અરજી કરી, માં તું કરશે સાચું. મા જગદંબા, અમે તારા ગોળિયા છીએ, મા જગદંબા તારા છોકરા છીએ, મા જગદંબા તારા બાળકો છીએ. અમને તું બી ખોલા મહેરબાની તું ના પાડતી, તું આ લોકોને સદબુદ્ધિ આપ અને અમને કંઈક હક આપ.
સાંભળ્યું ને, સરકાર અને નેતાઓ પરથી લોકોને વિશ્વાસ ઉઠવા લાગ્યો છે, કારણ કે જેમની પેઢીઓ જ્યાં ઉછરી છે, જે આંગણામાં રમીને મોટી થઈ છે, એ જ આંગણું આજે છીનવી લેવામાં આવે તો કોઈને પણ ગુસ્સો આવવાનો જ છે. જો કે અહીં રબારી સમાજ વિકાસનો વિરોધ નથી કરી રહ્યો, એ તો બસ એટલું જ કહે છે કે અમારા ઘર છીનવો છો તો અમને સામે ઘર આપો, પાણી સહિતની પ્રાથમિક સુવિધા આપો, ઘર માટે જમીન આપો.
સરકાર થોડું એમની સામે જોવે અને એમને મદદ કરે કે એટલીસ્ટ માના ચરણોમાંથી અમને એમને એમ ધગેડી ન નાખે, કે જ્યાં અહીંયા લોકોને આપણે બહાર બહારથી વિદેશથી બોલાવીએ છીએ, સુવર્ણ કલશ સ્થાપીએ છીએ અને અહીંયાથી જ તમે માના બાલુડાને એમને એમ તમે ધગેડી નાખો તો એ કઈ સારી વાત ન કહેવાય.
વિકાસ કરવો જોઈએ, એના વિરોધમાં અમે નથી. દેશનો કોઈ પણ સમાજ નથી, પરંતુ લોકોને બેઘર કરીને વિકાસ કરવામાં આવે તો વિકાસ નહીં, વિનાશ જ કહેવાય. આશા રાખીએ સરકાર રબારી સમાજના જેટલા પણ ઘરોનું અંબાજીમાં ડિમોલિશન કરવા જઈ રહી છે એમને પહેલા ઘર આપે, જેથી એમને રઝળવું ના પડે.
વિકાસનો વિરોધ કોણ કરે? પણ જ્યારે વિકાસ કોઈના ઘર તોડીને થતો હોય તો એ વિકાસ શું કામનો? લોકોની હાય લેવાની. બીજા અનેક લોકો પણ એ કલ્યાણ સહન ન કરી શકે. જ્યારે તમે કેટલાક લોકોનું જે સારું થતું હોય એ તમે બધું છીનવીને તમે બીજાને આપો, અને તમે સરકારને લોકો ચૂંટીને લાવે છે, મત આપે છે, એ જ લોકોએ તમને મત આપ્યો એટલે તમે અહીંયા છો ને, તો જરાક તો એમની લાજ રાખો. તમને વિનોબા ભાવે તો યાદ જ હશે, કદાચ આજની યુવા પેઢીને નહીં યાદ હોય, નહીં જાણતા હોય તો જણાવી દઈએ કે વિનોબા ભાવે એક એવા વ્યક્તિ હતા જેમણે આઝાદી પછી ભૂદાનની ચળવળ શરૂ કરી હતી અને તેમના એક હુંકાર પર જમીનદારોએ કરોડો વીઘા જમીનનું દાન કરી દીધું હતું. એક વિનોબા ભાવે હતા જેને નિસ્વાર્થ ભાવે ગરીબો માટે ભૂદાન ચળવળથી કરોડો વીઘા જમીન દાનમાં મેળવી હતી. જ્યારે બીજી તરફ આજની સરકાર જે કોઈનો આશરો છીનવતા પહેલા એક વખત પણ તેમના પરિવારોનું શું થશે તે વિચારતી નથી. આજે તમે વિચાર કરો, આખો દિવસ તમે કામ કરો, થાકીને ઘરે જાઓ, થાકીને તમે ઘરે જાઓ, ઘરે જઈને તમે શાંતિથી બેસો, એ શાંતિ તમને એનો અનુભવ થાય, શાંતિનો રિલેક્સેશનનો અનુભવ થાય. કેમ? કારણ કે તમે તમારા પોતાના ઘરમાં છો. એ જ ઘર લોકોનું સરકાર છીનવવા પર જઈ રહી છે. આશા રાખીએ કે વિકાસને વેરેલી સરકાર કોઈનો વિનાશ કર્યા વગર વિકાસને વેગ આપે અને લોકોને બેઘર બનાવતા પહેલા તેમને ઘર આપે. ત્રિનેત્રમાં આજે બસ આટલું જ. આવતીકાલે રાત્રે 9 વાગે ફરી મળીએ. આપ જોતા રહો VTV news. નમસ્કાર.